હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કંઈ રેસીપી બનાવવાની નથી ખાવામાં. આજે હું તમને બતાવીશ આપણે જે dhanajiru store કરીને રાખીએ છીએ એ કેવી રીતે રાખીએ છીએ. આપણે dhanajiru powder આવે છે જે બજારમાં મળે છે, એ આજે આપણે ઘરે store કરવા માટે બનાવવાનું છે. તો મેં અહીંયા આગળ 3 કિલો ધાણી લીધી છે. તમે જોઈ શકો છો જે આ બજારમાં મળે છે, સૂકી ધાણી આવે છે આખી, તે હું એ ધાણી લીધી છે. આ 3 કિલો ધાણી છે. આજે આપણે આને store કરવાની છે. આખા વરસ માટે તમે આને store કરી શકો છો. આનો પાવડર બનાવવાનો છે આપણે. ધાણા, આ ધાણી છે, ધાણી અને જીરું. આપણે ધાણા જીરુંનો જે પાવડર બજારમાં મળે છે તૈયાર, એ પાવડર આજે આપણે ઘરે બનાવવાનો છે. આખા વરસ માટે આપણે store કરીને ભરવાનો છે. તો એના માટે મેં અહીંયા આગળ 3 કિલો ધાણી લીધી છે. આ રીતના જે ઝીણી ધાણી આવે છે લીલા કલરની, એ જ આપણે ભરવા માટે લેવાની છે. આની સુગંધ બહુ જ સરસ આવે છે, તમે જોઈ શકો છો. અને આ ધાણા જીરુંનો પાવડર આપણે દાળ, શાક, કોઈ પણ શાકમાં કે દાળમાં તમે આને નાખી શકો છો. બહુ જ સરસ લાગે છે સ્વાદમાં. તો મેં 3 કિલો ધાણી લીધી છે. તો મેં અહીંયા આગળ 700 ગ્રામ જીરું લીધું છે. આ દેખી શકો છો તમે, આ 700 ગ્રામ જીરું લીધું છે. આપણે જીરું વધારે નથી નાખવાનું, આમાં આપણે ધાણીની સ્મેલ આવી જોઈએ. અને જીરું આપણે 3 કિલો ધાણી હોય તો આપણે નાખવાનું છે 700 ગ્રામ જીરું. મેં આ 700 ગ્રામ જીરું લઈ લીધું છે. હવે આપણે store કરવાની છે dhanajiru powder. તો ધાણીને આપણે શેકી લેવાની છે. તો જીરાને આપણે નથી શેકવાનું, ધાણીને આપણે શેકી લેવાની છે. તો આપણે ધાણીને આપણે હવે શેકી લઈએ. તમે જોઈ શકો છો મેં કઢાઈ મૂકી દીધી છે. મોટું વાસણ લીધું છે મેં. આપણે ધાણી શેકવાની છે એટલે મોટું વાસણ મેં લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે આમાં થોડી થોડી કરીને ધાણી શેકી લેવાની છે. આ રીતના મેં ધાણી લઈ લીધી છે. હવે આપણે ધાણીમાં આપણે તેલ નાખવાનું છે. જે રેગ્યુલર આપણે ખાતા હોય સુગંધવાળું નથી નાખવાનું, આપણે સરસિયાનું તેલ નથી નાખવાનું, બીજું કોઈ પણ તેલ તમે નાખી શકો છો. મેં 2થી 3 મોટી ચમચી તેલ નાખી દઈશ. તેલ એટલા માટે નાખવાનું છે આપણે કે વરસ માટે આપણે એને જીરા અને ધાણીનો જે પાવડર છે આપણે વરસ માટે store કરી રાખવાનો છે. તો એને ઘણા લોકો તેલથી આપણે જીરું પાવડર બની જાય પછી મોવે છે, પણ આપણે આ રીતના જો નાખીશું તો પછી આપણે પાછળથી એમાં તેલ કે કશું નાખવાની, દિવેલ નાખવાની જરૂર નથી. અને આપણે દિવેલથી નથી મોવાનું, તેલ જ નાખવાનું છે. આ રીતના આપણે તેલ નાખીને બધી ધાણી આ રીતના શેકી લઈએ. આપણે બહુ નથી શેકવાની, ધાણીને બારી નથી નાખવાની. આપણને ખબર પડી જશે, સ્મેલ આવશે, ધાણી શેકાઈ જશે તો સુગંધ આવશે, એટલે સમજી જવું કે આપણી ધાણી શેકાઈ ગઈ છે. આ રીતના આપણે બધી ધાણીને શેકી લઈશું. ગેસને મેં ફાસ્ટ જ રાખ્યો છે, ફાસ્ટ ગેસ પર જ આપણે શેકી લેવાની છે.
તમે જોઈ શકો છો, આપણી ધાણી સરસ શેકાઈ ગઈ છે અને સુગંધ પણ એટલી સરસ આવવા લાગી છે. આપણે આખા વરસ માટે dhanajiru powder store કરવાનો છે, એટલે ધાણી શેકવી ખૂબ જરૂરી છે. આપણે ધાણીને શેકીને પીસીશું તો એમાં કિલ્લા કે જીવડા કે ઈયળ કશું કીડા પડે નહીં અને આવો આખો વરસ આપણો સરસ dhanajiru powder રહેશે. હવે આપણે આ ધાણી શેકાઈ ગઈ છે અને ગેસને આપણે બંધ કરી દઈશું ને આ જ રીતના આપણે બધી ધાણીને શેકી લઈએ. તમે જોઈ શકો છો, મેં બધી ધાણીને શેકી લીધી છે આ રીતના. હવે આ ગરમ ગરમ છે એટલે આપણે તૈયારીમાં મિક્સર ગ્રાઇન્ડરમાં નથી પીસવાની અને થોડી આપણે ઠંડી થવા દઈએ. એકદમ સરસ શેકાઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ જ રીતના શેકવાની. હવે આપણે ગરમ ગરમ ધાણી છે ને એમાં જ આપણે આ જીરું નાખી દઈશું આ રીતના અને મિક્સ કરી લઈએ. આપણે જીરુંને શેકવાનું નથી, આપણે એકલી ધાણીને જ શેકવાની છે. આપણે જીરુંને કાચું જ નાખવાનું છે. જ્યારે ગરમ ગરમ ધાણી હોય ત્યારે જ આપણે જીરું મિક્સ કરી દેવાનું ધાણીની મય આ રીતના. અત્યારે આપણી ધાણી ખૂબ ગરમ છે એટલે આપણે એને થોડી ઠંડી થવા દઈએ. ત્યાં સુધી આપણે જે જીરું નાખ્યું છે અંદર એ પણ સરસ અંદર જ શેકાઈ જશે, એટલે આપણે જીરુંને અલગથી શેકવાની જરૂર નથી. હવે આપણે ધાણીને 15થી 20 મિનિટ સુધી એને ઠંડી થવા દઈએ. તમે જોઈ શકો છો, આપણી ધાણી એકદમ ઠંડી થઈ ગઈ છે. અંદર આપણે જીરું પણ મિક્સ કરી દીધું છે. હવે આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસવાનું છે. આ રીતના મેં મિક્સર જાર લઈ લીધું છે અને આ રીતના આપણે નાખીને મિક્સરમાં એનો પાવડર બનાવી લેવાનો છે. થોડું થોડું આપણે પીસવાનું છે. મેં મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આનો સરસ આપણે એકદમ પાવડર બનાવવાનો છે, તો આને આપણે પીસી લઈએ. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ આપણું dhanajiru પીસાઈ ગયું છે, એકદમ સરસ થયું છે પાવડર. જોઈ શકો છો તમે, આ જ રીતના આપણે રાખવાનું છે. તમે ચાહો તો આને ચાળી પણ શકો છો, પણ હું ચાળતી નથી, આ જ રીતના રાખું છું. આનાથી ઝીણો પાવડર આપણને નથી જોતો, બસ આ રીતના જોઈએ છે. સાધારણ થોડો દરદરો છે, વધારે નથી, આ રીતના જ આપણને જોઈએ છે. હવે આ જ રીતના આપણે બધું જ dhanajiru જે આપણે મિક્સ કર્યું છે એ આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. તમે જોઈ શકો છો, આપણું બધું dhanajiru આ રીતના સરસ દરાઈ ગયું છે ને મેં આ રીતના જ એને રાખ્યું છે, મેં ચાળ્યું નથી. તમે ચાહો તો આને ચાળી શકો છો, મેં ચાળ્યું નથી. જે આપણે લોટ ચાળવાની ચાળણી આવે એનાથી તમે ચાળી શકો છો. મારે આ 3 કિલો ધાણી હતી અને 700 ગ્રામ મેં એમાં જીરું નાખ્યું છે. આપણે જીરુંને શેકવાનું નથી હોતું, આપણે ધાણીને શેકવાની હોય છે. અને મેં 3 કિલો ધાણીની મેં મારે મોટી મોટી 12 ચમચી તેલ ગયું છે આમાં. એટલે આપણે અત્યારે આમાં તેલ વેલ કશું નાખવાનું નહીં, જ્યારે આપણે શેક્યું ત્યારે જ આપણે તેલ એમાં નાખવાનું હોય છે. હવે આપણે આને એર ટાઈટ ડબ્બામાં ભરી લેવાનું, જેથી આપણું 12 મહિના સુધી, 1 વર્ષ સુધીના dhanajiru powder બગડે નહીં, તમારે એકદમ સરસ રહેશે. આમાં કોઈ કીડા નહીં પડે કે કોઈ જીવજંતુ આમાં પડે નહીં. એટલે આ રીતના મેં કાચની બરણી લીધી છે. હવે આપણે એમાં જે dhanajiru પીસીને મૂકેલું છે એ આમાં આપણે ભરી લઈએ. આપણે તૈયારીમાં જ્યારે પીસીએ ત્યારે નથી ભરવાનું, 10 મિનિટ મેં એને બહાર રહેવા દીધું છે, પછી આમાં ભર્યું છે. કેમ કે આપણે જ્યારે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીએ ને ત્યારે ગરમ હોય છે, એટલે એને થોડું ઠંડુ થવા દેવાનું છે 10 મિનિટ આપણે, પછી જ આમાં ભરવાનું છે. અને આને આપણે જરૂર હોય એટલું બહાર કાઢી લેવાનું. ફરી આપણે એને ઢક્કન ફિટ ઢકવાનું છે, જરાક પણ આમાં હવા ના જવી જોઈએ. જો આમાં હવા કાં તો પાણી લાગી જશે, પાણીના હાથથી પણ આમને તમારે કાઢવાનું નથી. જો પાણીનો હાથ લાગશે તો આમાં કીડા પડી જશે, એટલે પાણીનો હાથ પણ આમાં લાગવો ના જોઈએ. આ રીતના આપણે આખી બરણી ભરીને સરસ આપણે ભરી લઈએ. તમે જોઈ શકો છો મેં એક બરણી ભરી લીધી છે અને બીજું વધ્યું હતું મેં તે આ ડબ્બામાં ભર્યું છે. સ્ટીલનો ડબ્બો છે એમાં ભરી લીધું છે. એટલે મારે આટલું dhanajiru 3 કિલોમાં થયું છે, તે આખું વરસ ચાલશે મારે. હવે આ ડબ્બો આપણે ટાઈટ રહેતો નથી, એટલે મેં આ ઢાંકણામાં કોથળી નાખી દીધી છે, એટલે ડબ્બામાં જરાક પણ હવા પેસે નહીં. એટલે આ રીતના મેં કોથળી લગાવીને એને ઢાંકી દઈશ, જેથી આમાં હવા પેસે નહીં. અને આને પણ આપણે સરસ રીતે બંધ કરી દઈશું. અને ત્યારે તમારે જરૂર હોય એટલું જ એમાં જીરું કાઢવાનું છે, dhanajiru powder, એમાં સહેજ પણ હવા લાગવી ના જોઈએ. અને ફ્રેન્ડ્સ, આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમારે પણ આ રીતના dhanajiru દળીને તમે વરસ ભરી શકો છો, store કરી શકો છો. તમારે એર ટાઈટ ડબ્બામાં આ રીતના ભરી લેવાનું. અને જો તમને આજની મારી વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.